તું તો છે મારી જીવવાની આશા દીકરી, બાંધી છે તુજથી દિલની માયા દીકરી. હશે કયા ભવના આ ઋણાનુબંધ દીકરી, આવી તું અમ ગૃહે ખુશ છે વિધાતા દીકરી. લક્ષ્મી ગણી સ્થાપી તું મુજ આસ્થા દીકરી, મંદિરના પવિત્ર દીપકની તું જ આશકા દીકરી. હશે કોનું ભાગ્ય તારી હસ્તરેખામાં દીકરી, જશે તું વાલી છે મને જગમાં તું દીકરી. દઈને સંસ્કાર ઘડી છે તું જ કાયા દીકરી, બનજે કો ઘરની શીતળ છાયા દીકરી. દીપાવજે સ્વસુર કુળ, બાંધજે ત્યાં માયા દીકરી, બનીને સુગંધ પુષ્પની પ્રસરજે સદા દીકરી. જવાનું હતું તારે કો અજાણ્યા ઘરમાં દીકરી, આવીને મમતા બાંધી સાને હૈયામાં દીકરી. જુદાઈએ ઉતરડાતી મુજ ચામડી કાયાથી દીકરી, જ્યાં નહીં રોકું સમાઈ જા કો હૈયામાં દીકરી.
આજે આપણે દીકરી શ્રેણીમાં એક એવી સાહસિક દીકરીને મળવાના છીએ જેને 15થી પણ વધારે દેશની સોલો સફર કરી છે, જેમાં Netherland, Germany, Italy, Austria, Norway, Denmark, Sweden, Finland, Vatican, Croatia, Hungary, Romania જેવા દેશોનો સમાવેશ થાય છે.
નમસ્કાર. દીકરીથી દાદીમાની સાફલ્ય ગાથામાં આજે એક એવી દીકરીને મળવાનો મોકો મળ્યો કે જેણે 15 જેટલા દેશોમાં સોલો સફર કરી છે અને કહી શકાય કે સાહસ અને હિંમતની જો પરિભાષા હોય તો એ આસ્થા શાહ છે. કેમ છે આસ્થા?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
આસ્થા, ઘણું બધું સાંભળ્યું તમારી વિશે અને એક અંદરથી એવી પ્રેરણા મને ખુદને મળી કે સોલો તરીકે જવું, એકલા જવું અને આ બધા જ દેશોની સફર કરવી, આ બધું કરવું અને દેશોની જે કંઈ છે એ વસ્તુઓને જાણવાનો પ્રયત્ન કરવો, આવો વિચાર તમને ક્યાંથી આવ્યો?
એકચ્યુઅલી પ્રવાસનો શોખ મને ગળથુથીમાંથી મળ્યો છે એવું કહું તો પણ ચાલે. મારા દાદા દાદીને પણ પ્રવાસનો એટલો શોખ, મારા મમ્મી પપ્પાને પણ પ્રવાસનો એટલો શોખ અને એ જ શોખ પછી મારામાં કેળવાયો. નાનપણથી જ અમે લોકોએ આવી રીતે ફેમિલી ટ્રીપ્સ લઈ લ્યો કે પછી ફરવા જવાનું, ટ્રેકિંગમાં જવાનું, એ બધું નાનપણથી કરતા આવ્યા છીએ અને એટલે એ શોખ ધીરે ધીરે કેળવાયો. અને એ શોખમાં મને સોલો માટે સાહસ આપવામાં સૌથી મોટું જેણે કિરદાર નિભાવ્યું એ મારા હસબન્ડ છે દીપ, જેણે મને ખૂબ પ્રોત્સાહન આપ્યું કે તારે એકવાર આ વસ્તુ કરવી જોઈએ, એકવાર ટ્રાય કરી જો, તું કરી શકે તો ઠીક છે, નહીંતર કંઈ વાંધો નહીં, પછી કન્ટિન્યુ ના કરતી, પણ તારે એકવાર એ વસ્તુ ટ્રાય કરવી જોઈએ કે તને બી ખબર પડશે કે તું કેટલી કેપેબલ છે અને તું ક્યાં સુધીનું તું કરી શકે છે તારી જાતે. એટલે પછી એમ કરતાં કરતાં ધીરે ધીરે હવે 15 કન્ટ્રીઝ થઈ ગયા છે સોલો કરતાં કરતાં, પણ એનું સોલો માટેનું પૂરું શ્રેય મારા હસબન્ડને જાય છે.
આસ્થાના સુપર હીરો એટલે એના હસબન્ડ. જ્યારે આસ્થા આ રીતે પ્લાનિંગ કરે છે અને આ રીતે જે પણ 15 દેશો હોય કે એનાથી પણ વધારે હવે સફર કરવાની, એ માટે તમને કેટલો પ્રાઉડ છે એની માટે?
તો આના માટે પ્રાઉડ તો રહેવાનું જ. જેમ જેમ આગળ આગળ વધતી જાય તો આ ભલે 15 દેશની આ 40 દિવસની મોટી સફર રહી, પણ આ એની પહેલી સફર નથી.
હમ
આના પહેલાં પણ એણે બીજી આવું બહુ બધું કરેલું છે. પહેલાં જ નાના પાયે તમે જોવા જાઓ તો આજુબાજુમાં જે એરિયા છે ત્યાં આગળ દિવસે ઇવન સવારથી સાંજ સુધી બહાર જવાનું, ખાલી તમે હાઇકિંગ માટે જાઓ કે એવી રીતે. અને એના પછી ધીમે ધીમે આગળ બીજી તમે અઠવાડિયાની ટ્રીપ કરો. એના પછીથી એક બીજી ટ્રીપ કરી હતી જેમાં અમે યુરોપમાં જ ગયા હતા, પણ થોડો સમય સુધી હું એની સાથે હતો, થોડો સમય સુધી એણે એકલા કર્યું હતું.
હમ
એટલે એના થ્રુ જે કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય અને તમે પછી જુઓ કે જે પ્લાન કર્યું હતું અને એ પ્લાન પ્રમાણે આખે આખું સફર પૂરી થઈ.
હમ
જે કરવું હતું, મનમાં ઈચ્છા હતી કે આટલી આટલી જગ્યાએ જવું છે, એ બધું બરાબર થયું. ચલો, વચ્ચે થોડો ઘણા અડચણો પડે પણ એ અડચણોને સોલ્વ કરવાનું. જ્યારે એ બધું કર્યું ફર્સ્ટ ટાઈમ, એના પછીથી જ્યારે સેકન્ડ ટાઈમનો જે બિગર ટ્રીપનો પ્લાન હતો જેમાં 40 દિવસનું હતું, એટલે એ વિશે મને એમાં કોઈ ચિંતા કે એવું ટાઈપનું કંઈ હતું નહીં કે હા, એણે જે આઇટનરી બનાવી છે એ પ્રમાણે કરી લેશે.
હમ
અને સેકન્ડ, એ વખતે તો મેં કંઈ પણ ધ્યાન પણ નહોતું આપ્યું. આઈ લિટરલી don't નો કે કયા દિવસે ક્યાં રોકાવાની છે. ઓકે, મારી પાસે પીડીએફ હતી, મારી પાસે લોકેશન પણ હતી, જો મારે જરૂર હોય તો હું તરત શોધી કાઢું, પણ મારે એવું કંઈ કરવાની જરૂર નથી પડી.
હમ હમ
કહેવાય ને કે આપણે તો આપણા સપના પૂરા કરવા ઘણું ટ્રાય કરીએ, પણ એમાં આપણા લાઈફ પાર્ટનરનો સાથ અને સહકાર પણ જોડાઈ જાય ત્યારે તે ચોક્કસ પૂરા થતા હોય છે. અને આવું જ થયું આસ્થા સાથે પણ.
આમ જોવા જઈએ ને તો કોઈ દીકરીને ખાલી ઘરમાંથી બહાર નીકળવું હોય તો અહીંયાથી અમદાવાદ સુધી બસની સફર કરવી હોય તો પણ ફેમિલીમાં એવા ફેમિલી પણ હોય છે કે જેને એકલું જવાની તક નથી મળતી. તો આવી તક સાથે તમે જ્યારે લાઈફ જીવો છો, જ્યારે પણ જવાનું થાય તો એની તૈયારી તમે કેવી રીતે કરો છો?
હું કોઈ પણ ટ્રીપ પ્લાન કરું તો એની પહેલાં હું મારે જેટલા કન્ટ્રીઝ ફરવા છે એનો એક મેપ ડ્રો કરું છું.
હમ
પછી કયા કન્ટ્રીઝ વચ્ચે ડિસ્ટન્સ કેટલું છે એ ડ્રો કરું છું. એના ઉપરથી ડિસાઇડ કરું છું કે હવે આ બે ડિસ્ટન્સ વચ્ચે હું ફ્લાઇટમાં જઈશ, બસમાં જઈશ કે ટ્રેનમાં જઈશ, કયું મને વધારે કન્વિનિયન્ટ પડશે અને કયું સેફ્ટી વાઇઝ મને વધારે સારું પડશે.
હમ
ટાઈમિંગ્સ જોવા પડે આપણે. જનરલી હું લેટ નાઇટ ટ્રાવેલ નથી કરતી જ્યારે હું એકલી ટ્રાવેલ કરતી હોઉં છું ત્યારે, અને લેટ નાઇટ બસ ટ્રાવેલ નથી કરતી.
બરાબર.
એટલે ફ્લાઇટ હોય તો બી હજી એકવાર હું નાઇટ ટ્રાવેલ કરી લઉં, પણ bus travel late night avoid કરું છું. એટલે હું જ્યારે મારું પ્લાનિંગ શરૂ કરું ત્યારે હું શરૂઆત જ મેપથી કરું. પહેલાં મેપ લઈને બેસું કે મારે આ કન્ટ્રીઝ ફરવા છે, અહીંયાથી અહીંયા જવું છે, તો મને કયો ઇઝી વે પડશે ક્યાંથી ક્યાં પહોંચવામાં, એ બધું ડ્રો થઈ જાય એના પછી હું મારું બધું અકોમોડેશન લઈ લ્યો કે પછી flight tickets, bus booking, train tickets, કે પછી ત્યાં જઈને કઈ એક્ટિવિટીઝ કરવાની છે, કઈ વસ્તુઓ જોવાની છે, એ એક્ટિવિટીઝ માટે મારે પ્રાયર બુકિંગ્સ જોઈશે કે નહીં જોઈએ.
હમ હમ હમ
એટલે આ બધા પ્લાનિંગ સાથે હું જઉં છું અને એની માટે હું પ્લાનિંગ મારું લગભગ હું 3-4 મહિના પહેલાં એડવાન્સમાં શરૂ કરું છું.
અચ્છા,
તો આ બધા પ્લાનિંગ પછી હું એક કન્ક્લુઝન પર આવું છું કે હા, હવે આ પ્લાનિંગ થઈ ગયું છે, હવે બરાબર, હવે હું નીકળી શકું છું.
થઈ ગયું છે અને હવે હું નીકળી શકું. મારી સાથે આસ્થાના દાદી છે અને એ પોતે કવિયત્રી છે. આસ્થાના ઇન્ટરવ્યૂ લેતા મને એ ફિલિંગ તો ચોક્કસ આવી કે અનિલાબેન માટે આસ્થા ખુદ એક કવિતા છે.
આસ્થા માટે મેં કવિતા લખી હતી ઘણા વર્ષો પહેલાં, જ્યારે નાની હતી ત્યારે જ.
હમ
અને પહેલાં તો એ કે ઘરમાં પહેલી દીકરી હોય એટલે ખૂબ લાડકી હોય, અને દીકરી વાલનો દરિયો નહીં, પણ હું તો માનું છું કે દરિયા કરતાં પણ કોઈ અગાધ વસ્તુની એની સાથે કલ્પના થાય તો એનાથી પણ અગાધ મને એના માટે વાલ છે.
હમ
એટલે એના માટેનું જે કાવ્ય છે એ હું થોડી લીટી સંભળાવું છું કે તું તો છે મારી જીવવાની આશા દીકરી, તું તો છે મારી જીવવાની આશા દીકરી, બાંધી છે તુજથી દિલની માયા દીકરી. એટલે આસ્થા માટે તો હું જેટલું કહું એટલું ઓછું છે. નાનપણથી જ્યારે એ જન્મી ત્યારથી જ, પહેલાં તો અમને એણે એટલા ચમકાવી દીધા, જન્મીને 5 જ દિવસમાં એને જોન્ડિસ થયો અને 8 8 10 10 લાઇનની વચ્ચે, લાઇટની વચ્ચે એને રાખેલી, ત્યારથી એમણે થયું કે આ છોકરી કંઈક કરવા માટે સર્જાયેલી છે.
હમ
અને એવી જ રીતે એટલું બધું જોખમ ખેડીને પણ એ બધું કરે છે ને એનો અમને બહુ જ આનંદ છે. અને ક્યાંય અમે એને રોકતા નથી. મનમાં એમ થાય કે એને રોકું રોકું, પણ એ કાંઈ રોકાય એમ છે જ નહીં. નદી પર્વતમાંથી નીકળે અને સમુદ્રને મળે ત્યાં સુધી ક્યાં રોકાય છે કશે, તો મારી દીકરી રોકાવાની છે. એટલે હંમેશા મેં એને પ્રોત્સાહિત કરી છે, લખવાનું કામ હોય કે એનું વાંચન હોય કે કંઈ પણ હોય, કોઈ પણ જાતની પ્રવૃત્તિ હોય, અમે ક્યારેય એને રોકી નથી. અને નરેશને એટલી બધી પ્રિય હતી આસ્થા કે આસ્થા એટલે જીવને પ્રાણ. કોઈ પણ વસ્તુ માટે મારી આસ્થાને રોકવાની નહીં. લાખ રૂપિયાની વસ્તુ માંગે તો તરત લાવીને આપી દેવાની. કેમ આસ્થા? હા, એટલે દાદાજીને તો ક્યારેય ન ભૂલાય, એમનો પ્રેમ તો અપાર હતો, એમના માટે સખત પ્રેમ હતો.
દાદા દાદી માટે પૌત્ર અને પૌત્રી જાણે એમનો બીજો જન્મ. એમની વચ્ચેનો સંબંધ એ પ્રેમ, લાગણી અને નિસ્વાર્થ સંભાળનો અદ્વિતીય સંગમ કહીએ તો ખોટું ના પડે.
મારી સાથે આસ્થાના સાસુ સસરા અને એમના સુપર હીરો એમના હસબન્ડ છે ડૉક્ટર આભાબેન અને ડૉક્ટર નિરંજન સરને તો બધા જ ઓળખે. તો ડૉક્ટર આભાબેન, માની લો કે વહુ કરતાં પણ સવાઈ તમારી દીકરી છે અને જ્યારે આ સોલો સફર જ્યારે કરતી હોય છે, તમને ત્યારે એ કેવું લાગે કે આટલી સાહસિક પ્રવૃત્તિ સાથે જ્યારે એકલી સફર કરતી હોય અને પરિવારનું પીઠબળ તો હંમેશા તમારા જેવા વ્યક્તિત્વનું મળ્યું જ છે, એક સાસુ તરીકે તમને કેવું ફીલ થાય?
ગુજરાતીમાં એક લીટી છે ઘટમાં ઘોડા થનગને, આતમ વીજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માડે આંખ.
હમ
અને યૌવન જ્યારે એ બાજુ આંખ માડે છે એ બાજુ કદી આપણે પછી એમને રોકવા ન જોઈએ.
શું વાત છે,
હા, અને જ્યારે દીકરીનામાં પોતાનામાં સેલ્ફ કોન્ફિડન્સ છે, એનામાં સારા નરસાની સમજ છે અને દુનિયાદારીનું ભાન છે, તો એને છૂટા મૂકી દો, એવું મારું માનવું છે.
શું વાત છે. ખરેખર આ મેસેજ બહુ અત્યારની દીકરીઓ અને વહુ માટે ખૂબ સારો મેસેજ છે. આસ્થા જ્યારે આવી રીતે સફર કરે ત્યારે તમને પણ ચિંતા તો થાય જ કે એ.
ચિંતા થવી એ દરેક માનો સ્વભાવ છે.
હા,
કોઈ માં એના દીકરાની કે દીકરીની ચિંતા મૂકી નથી દેતી.
સાચી વાત,
એટલે હંમેશા અમે આસ્થા હોય કે મારો દીકરો હોય કે દીકરી હોય, ક્યાંય બી જવાના હોય તો સૌથી પહેલાંમાં પહેલું તમારી એર ટિકિટ, તમે ક્યાં રહેવાના છો એટલું અમને જણાવી દો અને પહોંચી ગયા મેસેજ કરી દો, that's all.
બરાબર,
પછી એમને જે કરવું હોય કરે, પણ આપણે પણ એનાથી અપડેટ તો રહેવું જ પડે કે નહીં એ લોકો સ્થાને પહોંચ્યા વ્યવસ્થિત, નથી પહોંચ્યા, કાંઈ ડિફિકલ્ટીમાં છે, એટલું તો જાણવું જોઈએ આપણે.
રહેવું પડે. ચોક્કસ. અત્યારે સમાજમાં જ્યારે દીકરી અને વહુની વાત આવે, તમારા જેવા સાસુ સસરા અને તમારા જેવો પરિવાર જો એ દીકરીને મળે તો કદાચ એના સ્વપ્નોની પાંખો જે છે એ હંમેશા ચોક્કસ માટે એને મળી રહે. એવા માટે સમાજને શું મેસેજ આપશો?
સમાજને એક જ મેસેજ આપવાનો છે કે દીકરો ને દીકરી ફિઝિકલ ફરક છે, દરેકની કારકિર્દીમાં ફરક છે, પણ તમે એવો ફરક ન આપો કે એનું વ્યક્તિત્વ રૂંધાઈ જાય, એનો વિકાસ રૂંધાઈ જાય. આટલું મારે કહેવું છે.
ખૂબ સરસ.
જ્યારે આટલી દૂર સોલો ટ્રાવેલિંગ માટે જ્યારે દીકરી જાય ત્યારે સ્વાભાવિકપણે માતા પિતાને ચિંતા તો થાય, પરંતુ આવા સાહસભર્યા કાર્ય કરે ત્યારે એક પ્રાઉડ ફીલ પણ માતા પિતા લેતા હોય છે.
મારી સાથે સાહસિક દીકરી આસ્થાના મમ્મી પપ્પા છે, એમની સાથે આજે આપણે વાત કરીએ તો ડૉક્ટર દર્શન સર અને મેમ, પ્રાઉડ દીકરી જે તમારા ઘરમાં છે અને આટલું સાહસ એનું છે કે અનેક દેશોમાં એ પ્રવાસ કરે છે, માતા પિતા તરીકે તમને કેવું ગૌરવ થાય છે?
કોઈ પણ માતા પિતા હોય, હંમેશા એ લોકો એવું જ વિચારે હંમેશા કે દીકરી માતા પિતાથી નહીં પણ માતા પિતા દીકરીથી ઓળખાય.
ઓળખાય, સાચી વાત.
એટલે એનું મને પ્રાઉડ છે. હું જ્યારે મારી માતૃ સંસ્થા વિદ્યા મંદિરમાંથી હું ભણીને પાસ થયો ત્યારે બધા મને એમ કહેતા હતા કે દર્શન, નરેશભાઈનો દીકરો દર્શન.
હમ
પણ જ્યારે આસ્થા ત્યાં આગળ 7, 8 કે ઇવન 4th 5thમાં પણ હતી ત્યારે બધા છોકરાઓ વાત કરે, એમના ટીચર વાત કરે અંદર અંદર કે પેલા જાય છે ને એ આસ્થાના પપ્પા છે.
હમ
એટલે that is proud for parents, કે કોઈ બી પેરેન્ટ માટે પ્રાઉડ હોવું જોઈએ.
હમ
અને ધીરે ધીરે એની સીમાઓ ઓળંગતી ગઈ, એના સરહદો બદલાતા ગયા. પહેલાં અહીંથી કેનેડા ગઈ, કેનેડાથી બધા 15-17 કન્ટ્રીઝ ફરી. એટલે એ એની બધી જ એની સુવાસ બધે જ મૂકતી આવી છે. અને સૌથી બેસ્ટ પાર્ટ, જે મારો શોખ છે એ બધું મારું ડીએનએ એનામાં આવ્યું છે.
હમ
એને પણ જે ફોટોગ્રાફીનો શોખ છે, એના જે એક એક ફોટોગ્રાફ્સ છે, ફોટોગ્રાફ્સની એક એક ફ્રેમ્સ છે, જ્યારે એ કોઈપણ સોશિયલ મીડિયામાં એ પોસ્ટ કરે ત્યારે બધા નીચે લાઇક કરે અને એને કોમેન્ટ કરે. પહેલાં એવું કહેતા હતા કે તારામાં તારા પપ્પાના બધા જ ડીએનએ આવે છે, પણ પછી પછી ધીરે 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 એટલી ઘડાતી ગઈ, આજે મારા ફોટોગ્રાફની નીચે લોકો લખતા થઈ ગયા છે કે તમારા ફોટામાં આસ્થાની છાંટ દેખાય છે.
હમ <laughs>
એટલે that is proud moment for us, કે આનાથી વધારે કોઈ સારી પ્રાઉડ હોઈ જ ન શકે.
હા, સાચી વાત છે. આસ્થાના મમ્મી મારી સાથે છે. આસ્થા જ્યારે પણ આવી રીતે, આમ તો યુએસએ સેટલ છે, પણ જ્યારે આવા સફરમાં જાય છે ત્યારે માતા તરીકે તો તમને ચિંતા થાય જ એની, પણ એની સાથે પ્રાઉડ પણ હોય. પણ એ દીકરીને જ્યારે જ્યાં જવાનું હોય ત્યારથી પહોંચે નહીં ત્યાં સુધી તમારી સિચ્યુએશન કેવી હોય છે એ વખતે?
એટલે શરૂઆતમાં તો સખત ટેન્શન થતું હતું કે એનો જો મેસેજ ના આવ્યો હોય અથવા એમ હોય કે આટલા વાગે પહોંચવાની છે અને જો કલાક એક લેટ થયું હોય તો ત્યાં સુધી આમથી આમ આમથી આમ રાઉન્ડ મારવાના શરૂ હોય, કામ ના સૂઝે કશું, અને મગજમાં ચાલ્યા કરે કે આનો મેસેજ નથી આવ્યો, ફોન નથી આવ્યો.
હા હા.
પછી એ પોતે જ કહે કે મમ્મા, હું લેન્ડ થાઉં, હોટેલ પહોંચું, વાઈફાઈમાં આવું, પછી કોન્ટેક્ટ કરું ને તમારો, એટલે તમારે ટેન્શન નહીં કરવાનું એમ.
હમ હમ
એટલે પછી એમ થયું કે ના, હવે ટેન્શન જેવું નથી એમ કે ના, હવે ધીમે ધીમે એ બધું બરાબર કરે છે, એની ટાઈમે બધું બરાબર થાય છે.
હમ
પણ છતાં એક બેક ઓફ માઇન્ડ ટેન્શન તો રહે જ.
રહે જ. અને પ્રાઉડની વાત કરીએ તો એક મા તરીકે જ્યારે તમે દીકરીને જોવો છો ત્યારે કેવું લાગે છે?
ક્યારેક એમ થાય કે આ એ જ નાની આસ્થા છે કે જે પેલા મારી આંગળી પકડીને ચાલતી હતી, એ અત્યારે ક્યાંની ક્યાં પહોંચી ગઈ છે.
શું વાત છે! <laughs>
હવે ઉલટાનું એનામાંથી મને ઇન્સ્પિરેશન, મને એમ કે છે કે મમ્મી, તું સોલો ટ્રીપ કર, તું જાતે ફરવા નીકળ, નાની નાની વાતમાં તું એમ કે કોઈ પર ડિપેન્ડન્ટ ના રહે કે પપ્પા જોડે જ જાઓ કે અમારા કોઈ જોડે, તું તારી રીતે તારું બધું.
હા.
હવે એ મને શીખવાડતી થઈ ગઈ છે, એવું છે હવે.
હમ સમાજને જો મેસેજ આપવાની વાત થાય તો આવી રીતે જે ફ્રીડમ છે પરિવારમાં અને એક વિશ્વાસ છે, તો આ બંનેની વચ્ચે જ્યારે સમાજમાં દીકરી જે તમારા ફેમિલીમાં છે, એવા ઘણા પરિવાર છે કે જ્યાં દીકરીને ઘણા બધા સપનો છે, પણ એ પૂરા કરવા માટે ક્યાંક ને ક્યાંક એને ઝઝૂમવું પડે છે, તો એ માટે તમે શું કહેશો?
દીકરીઓને પાંખો આપો.
એ ખૂબ મોટું આકાશ છે, એ ખૂબ સરસ કરી શકે છે. કદાચ એનામાં જે શક્તિઓ છે એ આપણને ખબર જ નથી હોતી. જ્યારે એ પોતાની જાતે ઉડવાનું શરૂ કરે છે ને ત્યારે એ શક્તિઓ બહાર આવે છે. દીકરીઓને કશે રોકો નહીં, એ વસ્તુ હું ચોક્કસ કહીશ. અને એક વસ્તુ હું ચોક્કસ કહીશ, ઘણીવાર હું એને કહેતી હોઉં છું કે બેટા તું આમ ના કર ને, તો કે મમ્મા મારા સાસુ બી મને ના નથી પાડતા કે તું આમ ના કર, તો તમે મને કેમ એમ કહો છો?
હમ.
એટલે એક રીતે જોઉં ને તો કદાચ હું એમ કહી શકીશ કે આભાબેન મારા કરતાં સવાયા માં છે એના, એવું છે.
શું વાત છે.
આસ્થા, આ બધા જે સોલો સફર છે એમાં સારા પણ તને અનુભવ થયા હશે ને કેટલાકમાં એવું પણ હશે કે એ વખતે તને એમ થયું કે અરે આવામાં પણ મેં આટલું સાહસ કર્યું, તો એમાં સારો અનુભવ અને એક એવો અનુભવ, તો મારે એ જાણવું છે.
એટલે પહેલાં આ વખતની જ એક ટ્રીપની વાત કરું, એમાં અમારો એક ખરાબ અનુભવ તો ના કહેવાય, પણ થોડો જે ડરાવનો અનુભવ હતો એવો કે હું જે દિવસે ડેનમાર્કમાં કોપનહેગનમાં હતી એ વખતે જ ત્યાં આગળ ઇઝરાયલ અને ઈરાનવાળું જે અત્યારે જે બધું ચાલ્યું છે એમાં વોર જે કન્ડિશન છે એમાં ત્યાં આગળ એમ્બેસી ઉપર બે બ્લાસ્ટ થયેલા હતા અને હું એ વખતે જ કોપનહેગનમાં હતી જે વખતે આ બ્લાસ્ટ સિચ્યુએશન ત્યાં હતી.
હા, એવો જ, એવો જ. હમ. વોર હતો, હા. હમ હમ.
અને મારી જે હું જ્યાં રહી હતી ત્યાંથી આ એમ્બેસીવાળી જગ્યા જ્યાં બ્લાસ્ટ થયો એ 3 કિલોમીટર દૂર હતી.
ઓ.
એટલે એ થોડો ડરાવનો અને રિસ્કી અનુભવ હતો. એટલે ઘરમાં મેં કોઈને વાત કરી નથી, જે લોકોએ ન્યૂઝમાં જોયું હોય એને ખબર પડી, એટલે પપ્પાને અને કાકાને ને એ લોકોને ખબર હતી, કારણ કે મેં મારી આઇટનરીને બધું શેર કરેલું એમની જોડે, એટલે એમને આઈડિયા હતો કે હું અત્યારે કોપનહેગનમાં છું ને આવી રીતે થયું છે.
હમ હમ.
એટલે એ લોકોએ મને કોન્ટેક્ટ કર્યો કે શું બધું બરાબર છે, તું આટલા જ ક્લોઝ ડિસ્ટન્સમાં છે ને આમ તો. એટલે ત્યાં સુધી પછી એટલી વાત થઈ કે હમણાં ઘરમાં કોઈને આ વાત કરતા નહીં, જ્યાં સુધી કોઈને ન્યૂઝમાંથી ખબર પડતી નથી ત્યાં સુધી.
કહેતા નહીં. હમ.
એટલે પણ એ એક રાત થોડી નીકાળવી અઘરી હતી, કારણ કે હું 3 કિલોમીટરના ડિસ્ટન્સ પર હતી અને ગમે ત્યારે બીજો બ્લાસ્ટ થાય ના થાય એની કોઈ ગેરંટી નથી.
હા.
અને એ રાત ઊંઘ નથી આવી એવું કહું તો ચાલે એમ.
હમ.
અને હું એકલી હતી પાછી, એટલે વધારે થોડું એવું હતું કે હું અહીંયાથી પછી જો કંઈક થશે તો હું ક્યાં જઈશ એમ.
ક્યાં જઈશ?
એટલે એક એ મારો આ વખતની જ ટ્રીપનો એક ખરાબ અનુભવ હતો. અને સારા અનુભવ બહુ બધા થયા છે, પણ એક કહેવાય છે ને કે આપણે અંદરનું જે બાળક હોય એને નાનપણથી સાંભળ્યું હોય કે સેન્ટા ક્લોઝ નામનું કંઈક છે અને જે આવી રીતે ક્રિસમસના આવે છે અને ગિફ્ટ્સ આપે છે, કે એ આવી રીતે નોર્થ પોલ ઉપરથી આવે અને બધા બાળકોને ગિફ્ટ્સ આપે.
હમ હમ. હમ.
તો એક એ ઈચ્છા હતી કે આનું છે ક્યાં, રહે છે ક્યાં, જે બધે કહીએ નોર્થ પોલ છે, નોર્થ પોલ છે.
હમ.
તો હું ત્યાં નોર્થ પોલ ઉપર એ સેન્ટા ક્લોઝનું ઘર જોવા ગઈ હતી, જ્યાં સેન્ટા ક્લોઝ એવું એ લોકો કહે છે કે સેન્ટા ક્લોઝ ત્યાંથી આવે છે, જેની મેઇન જે એનું ઘર છે ત્યાં એની પોસ્ટ ઓફિસ છે, જ્યાં લોકો નાના છોકરાઓ બધા લેટર્સ લખે ક્રિસમસના ને એવા, ત્યાં કરોડો લેટર્સ અને એવરી યર મળે અને એ લોકો એ બધા વાંચે પણ છે અને ત્યાંથી એવી રીતે રિપ્લાય બી કરે છે એ લોકોને.
શું વાત છે. હમ. બરાબર.
અને તમે ત્યાંથી સેન્ટા ક્લોઝની ઓફિસમાંથી તમે લેટર લખીને પોસ્ટ કરી શકો છો અને એ પોસ્ટ અહીંયા સુધી પહોંચે બી છે. જે મેં કરી હતી, મેં બધાને અહીંયા પોસ્ટ મોકલી હતી અને બધાને રાઈટ ટાઈમ પર એમની પોસ્ટ અઠવાડિયાની અંદર નોર્થ પોલથી પાલનપુરમાં પોસ્ટ પહોંચી છે.
શું વાત છે.
નોર્ધન લાઇટ્સ, જેની માટે લોકો નોર્વે, ફિનલેન્ડ, ડેનમાર્ક એવી સ્પેસિફિકલી જતા હોય છે જોવા માટે. અને આ વર્ષ સ્પેસિફિકલી એવું કહેવાય છે કે સોલાર એક્ટિવિટી એટલી સ્ટ્રોંગ હતી કે નોર્ધન લાઇટ્સ ખૂબ જ સરસ અને વધારે ઇન્ટેન્સિટીવાળીને એવી રીતે દેખાય છે.
હમ.
તો મને નોર્ધન લાઇટ્સનો એ નોર્વેમાં ખૂબ જ સરસ એક્સપિરિયન્સ થયો, જ્યાં મેં ડાન્સિંગ નોર્ધન લાઇટ્સ જોઈ, ગ્રીન કલરમાં જોઈ, પર્પલ કલરમાં જોઈ, સ્કાયમાં તમને દેખાય.
હમ. સ્કાય પર.
અને એની માટે તમારે રાત્રે 12-1 વાગે, મતલબ અંધારું થયા પછી જવું પડે બહાર. ત્યાં બહાર બરફ હતો, આટલું ટેમ્પરેચર ડાઉન હતું, એટલા નોર્થમાં હતા, પણ તો બી રાત્રે 11 વાગ્યાથી લઈને સવારે 5 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ બહાર રહી અને અમે લોકોએ નોર્ધન લાઇટ્સ ત્યાં આગળ જોઈ હતી. અને એમાં બી જ્યારે તમે ડાન્સિંગ નોર્ધન લાઇટ્સ જોવો ત્યારે તો એ એક અદ્ભુત નજારો છે. અને મારી સાથે સૌથી બેસ્ટ એ દિવસે એ થયું હતું કે એક સાઈડ પૂનમનો ચંદ્રમા હતો, એક સાઈડ મિટિયોર શાવર એટલે તારાઓ ખરી રહ્યા હતા અને એક સાઈડ નોર્ધન લાઇટ્સ એની ડાન્સ બતાવી રહી હતી.
હમ.
સો એ આખો આપણને એમ લાગે જાણે ઓર્કેસ્ટ્રેટેડ પરફોર્મન્સ થઈ રહ્યું છે અને કુદરત એનો નજારો આપણને બતાવી રહ્યો છે.
હમ.
અને એ નજારો હું ક્યારેય મારી ભૂલી નહીં શકું. એ જે મેં જોયું છે એ મારે હજી પણ મારે આંખો સામે એવું ને એવું જ એ પિક્ચર છે કે મેં જે એક બાજુ નોર્ધન લાઇટ જોઈ છે, એક બાજુ ચંદ્રમા જોયો ને એક બાજુ એક સાથે 40 તારા ખરતા જોયા છે.
ઓ, ત્રણેય પ્રક્રિયા એક સાથે.
ત્રણેય પ્રક્રિયા એક સાથે જોઈ રહી છે. એ બહુ જ સરસ, એ ખૂબ જ સુંદર નજારો હતો એ રહ્યો.
આસ્થા, આ બધું તો જે આપણે જાણ્યું અને જોયું, પણ એવું કહી શકાય કે આવી ઘણી દીકરીઓ હશે ને કે જેમને આવો શોખ હશે અને અથવા તો એમના શોખ પૂરા પણ નથી થતા, તો આવી દીકરીઓ માટે, આવા પરિવાર માટે તું શું કહીશ?
આવા પરિવાર માટે તો હું એક જ વસ્તુ કહીશ કે આપણે માનીએ છીએ એટલી દીકરીઓ નબળી નથી કે કશે પાછી પડે એવી નથી.
હમ.
ખાલી જરૂરત છે તો એ લોકોને સપોર્ટ કરવાની અને આંગણાની બહાર એક કદમ મૂકવાની, પછી તો આખું આકાશ એમની માટે રાહ જોઈને જ ઊભું હોય છે. હું મારી પોતાની વાત કરું તો હું જ્યારે ગઈ આવી રીતે સોલો ટ્રીપ મેં શરૂ કરી ત્યારે મને ખબર પડી કે હું કેટલી સ્ટ્રોંગ છું, હું કેટલી કેપેબલ છું અને હું કેટલી ઇન્ડિપેન્ડન્ટ છું.
હમ.
અને જો હું કરી શકું તો તમે લોકો બી કરી શકો અને કોઈ પણ આ વસ્તુ કરી શકે.
કોઈ પણ.
તમે જ્યારે એકલા જમો, એકલા રહો, એકલા ફરો, ત્યારે જ તમને તમારી સાચી સ્ટ્રેન્થ ખબર પડે કે તમે કોઈ પણ કન્ડિશન હોય, કોઈ પણ સંજોગો હોય, તમે એકલા હશો તો તમે આરામથી એ વસ્તુ સર્વાઈવ કરી શકશો. એટલે ડેફિનેટલી આ એક મેસેજ છે કે દરેક વિમેન, દરેક લેડીઝ, દરેક સ્ત્રીએ આ વસ્તુ લાઈફમાં એકવાર જરૂર એક્સપિરિયન્સ કરવી જ જોઈએ.
ચોક્કસ. આજે આપણે મળ્યા આસ્થા શાહના પરિવારને અને આસ્થાને. ખૂબ જ સાહસિક અને હિંમતની જો પરિભાષા કોઈ હોય તો મારી દ્રષ્ટિએ આસ્થા છે, અને એનો પરિવાર પણ એટલો જ મહત્ત્વનો છે, કારણ કે આ આખા પરિવારનું પીઠબળ એની પાછળ છે. તો આવી જ એક દીકરીને આજે મળીને મને તો ખૂબ જ આનંદ થયો અને એટલે જ હું ચોક્કસ કહી શકું છું કે દીકરી એક
આસ્થાએ આટલા બધા દેશોમાં સોલો ટ્રાવેલિંગ કરીને ઘણા અચીવમેન્ટ્સ તો મેળવ્યા, પણ સાથે ઘણી દીકરીઓ માટે એક મેસેજ પણ આપ્યો છે કે તમારી માટે એક ઘણું વિશાળ અને ખુલ્લું આકાશ છે, જરૂર છે તો ફક્ત એક શરૂઆતની.